નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું, સવારે આમાંથી કોઈ એક વસ્તુ જોવા મળે તો તે શુભ સંકેત મળે છે. માતા લક્ષ્મીની તમારા પર કૃપા બની રહેશે, આખો દિવસ સારો જાય છે. શાસ્ત્રોમાં પણ કંઈક આવું જ કહેવામાં આવ્યું છે અને એવું પણ કહેવામાં આવ્યું છે, જો કેટલીક વસ્તુઓ વહેલી સવારે જોવામાં આવે તો તેનો અર્થ એ છે કે દિવસ શુભ અને લાભદાયક રહેશે. તો ચાલો શાસ્ત્રો અનુસાર જોઈએ કે કઈ વસ્તુઓ જોવાથી દિવસ શુભ બને છે અને કઈ વસ્તુ જોવાથી દિવસ અશુભ બને છે. સવારે ઉઠીને આ વસ્તુઓનું દર્શન કરવું ખૂબ જ શુભ હોય છે. વહેલી સવારે સુંદર સ્ત્રીને જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે ઘરનો દરવાજો ખોલો છો અને તમારી સામે લાલ વસ્ત્રોમાં કોઈ સુંદર સ્ત્રી દેખાય છે તો તેનો અર્થ એ છે કે આજે તમને લાભ થવાનો છે અથવા તો કોઈ મોટું કામ થવાનું છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ વેદ જોવા મળે અથવા તો પુરુષોને વેદનો પાઠ કરતા જોવા મળે તો દિવસ ખૂબ જ શુભ છે. જો તમે સવારે ઉઠીને દરવાજો ખોલતાની સાથે જ ગાય જુઓ તો તે શુભ સંકેત માનવામાં આવે છે. જાગવાની સાથે જ ગાયનો અવાજ સાંભળવો એ પણ શુભ શુકન માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર સવારે કોઈ પણ ગાયનું દર્શન કરવું શુભ હોય છે, પરંતુ જો કાળી ગાય જોવા મળે તો તે શ્રેષ્ઠ છે. સવારે આંખ ખોલતાની સાથે જ જો તમને આગ દેખાય તો તેને શુભ શુકન માનવામાં આવે છે. આ તમને દિવસભર ઉર્જાવાન અને સક્રિય રાખે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે એટલે કે હથેળીમાં લક્ષ્મી, સરસ્વતી અને ગોવિંદનો વાસ છે. એટલા માટે જો કંઈ ન થાય તો સૌથી પહેલાં સવારે ઉઠ્યા પછી નિયમિત રીતે હથેળીને જોતા રહો. તેનાથી ખરાબ અસર દૂર થાય છે અને દિવસ અનુકૂળ બને છે. વહેલી સવારે હવન જોવાનું પણ શુભ અને શુભ માનવામાં આવે છે. ચાલો હવે જોઈએ કે શાસ્ત્રો અનુસાર સવારે કઈ કઈ વસ્તુઓ જોવા અશુભ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે એટલે કે જો તમે સવારે ઉઠીને કોઈ દુર્વ્યવહાર કરતી સ્ત્રી, દારૂ પીધેલ વ્યક્તિ, નગ્ન વ્યક્તિ, કપાયેલ નાકવાળો પુરુષ અથવા તો પાપી વ્યક્તિ જુઓ તો તે અશુભ અને ફળદાયી છે. કૂતરાને વહેલી સવારે સેક્સ કરતા જોવાનું પણ શુભ શુકન માનવામાં આવતું નથી. એવું માનવામાં આવે છે કે જો તમે વહેલી સવારે અથવા કોઈ મહત્વપૂર્ણ કામ પર જઈ રહ્યા છો અને તમને કોઈ અંધ વ્યક્તિ, એટલે કે જેની એક આંખ નથી, તો તે એક અશુભ શુકન છે. એ પણ યાદ રાખો કે સવારે કોઈને એક આંખ ન બતાવવી, કારણ કે એક આંખ દેખાડવી એ જોનાર વ્યક્તિ માટે સારી નથી. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.